ભક્તિ જ્યારે અતિશય વધે છે ત્યારે દૂર દર્શન, દૂર શ્રવણ એવી સિદ્ધિ મળે છે. આજ સુધી ગોપીને શ્રી કૃષ્ણના દર્શન કરવાની ઈચ્છા થાય ત્યારે યશોદાજીના ઘેર જતી હતી. હવે તો ગોપીની ભક્તિ વધી છે, ગોપી ઘરમાંથી જ શ્રી કૃષ્ણના દર્શન કરે. તમે મંદિરમાં જઈને દર્શન કરો છો, સારું છે. અતિ ઉત્તમ એ છે તમે જ્યાં બેઠા છો ત્યાંથી ભગવાનના દર્શન કરો. શ્રી કૃષ્ણ ગાયોને લઈને ગિરિરાજમાં જાય છે, ગોપીને ઘરમાંથી દર્શન થાય. શ્રી કૃષ્ણ ગિરિરાજમાં વાંસળી વગાડે છે, ગોપી ઘરમાંથી જ સાંભળે છે. ગોપીઓનો એવો નિયમ હતો, ઘરનું કામ ભગવાનની આજ્ઞા સમજીને કરે છે. ઘરનું કામ એટલું જ કરો કે જેની બહુ જરૂર છે. પ્રવૃત્તિ બહુ વધારશો તો ભક્તિમાં વિઘ્ન આવશે. જે બોલવાની બહુ જરૂર હોય એટલું જ બોલો. જેનો વિચાર કરવાથી જ્ઞાન ભક્તિ વધે એવા જ વિચાર કરો. બીજા વિચારો કરીને મનને બગાડશો નહીં. ગોપીઓનો નિયમ છે, ઘરનું કામ પૂરું થાય કે ધ્યાન કરવા બેસે, પ્રેમથી કીર્તન કરે છે, લાલાની એક એક લીલાના દર્શન કરે છે. શ્રી કૃષ્ણ તો ગાયોને લઈને ગિરિરાજમાં ગયા છે. શ્રી કૃષ્ણની વાંસળી સાંભળી ગોપી જે બોલે છે એને વેણુગીત કે છે. એક ગોપીએ કહ્યું, અરે સખી, તું જોતો ખરી, આ વાંસળી છે ને એ કનૈયાની રાણી થઈ ગઈ. મેં એવું સાંભળ્યું છે, આખો દિવસ તેમના હાથમાં જ હોય છે. જ્યારે જમવા બેસે છે ત્યારે કેડમાં વાંસળી બાંધી રાખે છે. અરે સખી, હું તને શું કહું, રાત્રે ગાદીમાં વાંસળી સાથે સુઈ જાય છે. એમને વાંસળી વિના ઊંઘ આવતી નથી. આ વાંસળી લાલાની રાણી થઈ ગઈ. મારે પરમાત્મા સાથે પરણવું છે. આ વાંસળીનું લગ્ન શ્રી કૃષ્ણ સાથે થયું છે. વાંસળીને ગોપી પૂછે છે, તે એવું શું પુણ્ય કર્યું છે કે ભગવાનને તારા વિના ઊંઘ આવતી નથી? આખો દિવસ ભગવાનના હાથમાં જ રહે છે, એવું તે શું પુણ્ય કર્યું છે? વાંસળીએ કહ્યું, મેં બહુ દુઃખ સહન કર્યું છે. મેં તડકો સહન કર્યો, મેં વરસાદ સહન કર્યો, મેં ઠંડી સહન કરી. દુઃખ સહન કરીને ભક્તિ કરે એને બહુ મધુર ફળ મળે છે. એના હાથમાં ભગવાન આવે છે. મેં બહુ દુઃખ સહન કર્યું છે. મારામાં અનેક સદગુણ છે. લોકોએ મને કોતરી પણ હું બોલી નહીં. મારા શરીરમાં 7 કાણા પાડ્યા તે મેં સહન કર્યું. તેથી પ્રભુએ મને હાથમાં રાખી છે. મારામાં એક ગુણ એવો છે, હું અંદરથી પોલી છું, મારા અંદર કશું નથી. જેનું હૃદય વાંસળીના જેવું પોલું છે એને ભગવાન હાથમાં રાખે છે. વાંસળીના અંદર કઈ નથી. જ્યાં કચરો પડ્યો હોય ત્યાં બેસવાની તમને ઈચ્છા થતી નથી. હૃદયમાં કચરો હોય તો ભગવાન કેવી રીતે આવે? જેનું હૃદય વાંસળીના જેવું ખાલી રહે છે, શુદ્ધ રહે છે, એના હૃદયમાં ભગવાન આવે. કેટલા લોકો એવા હોય છે, કોઈએ બે કડવા શબ્દો કહ્યા હોય ને તો યાદ રાખે છે. 2 વર્ષ થયા મને ગાળ આપી હતી, મેં હૈયામાં હચવી રાખી છે. વખત આવવાનો કે પછી એને બતાવું છું.
કર્કશ વાણી એ જ કચરો છે, કોઈનું પાપ એ કચરો છે, હૃદયમાં રાખશો નહીં. તમારા માટે કોઈ ખરાબ શબ્દ બોલ્યો હોય ભૂલી જાઓ, તમને બહુ શાંતિ મળશે. ભૂલવાથી શાંતિ મળે જે જગતને ભૂલે છે. યાદ રાખશો તો જ્યારે યાદ આવે ત્યારે હૈયું બળશે. વાંસળીએ કહ્યું, મારામાં ઘણા સદગુણ છે, હું એકલી કોઈ દિવસ બોલતી નથી, મારા માલિકને બોલવાની ઈચ્છા થાય તો જ બોલું છું. વાંસળી એકલી બોલે છે. માનવ એકલો પણ વાતો કરે છે. માનવ જીભથી વધારે બોલે છે કે મનથી વધારે બોલે? માનવ જીભથી વધારે બોલતો નથી, મનથી વાતો કરે છે. કેટલાક લોકો ઘડિયાળ જુએ અને વિચાર કરે છે, હજુ કથા બહુ બાકી છે, આજે કદાચ 7:30 થશે એવું લાગે છે. તમારું મન બોલે એ પણ મને સંભળાય છે. માનવ જીભથી વધારે બોલતો નથી, મનથી બહુ વાતો કરે. માનવ એકલો પણ બહુ બોલે છે. વાંસળી કહે છે, એકલી હું બોલતી નથી, મારા માલિકને બોલવાની ઈચ્છા થાય એ જ બોલું છું. તમે બોલો ત્યારે તમારા ભગવાનની ઈચ્છા અનુસાર બોલો, તમારી ઈચ્છાથી બોલતા નહીં. ભગવાનને ગમે એવું બોલો, એવું બોલો કે સાંભળનારનું હૈયું ડોલે, એવું બોલો કે સાંભળનારને કનૈયો ભાલો લાગે, એવું બોલો સાંભળનારનું પાપ બળે. વાંસળી એકલી બોલતી નથી, મારી ઈચ્છાથી હું બોલતી નથી, મારા માલિકને બોલવાની ઈચ્છા થાય તો જ હું બોલું છું. અરે સખી, હું તને શું કહું, કનૈયાની વાંસળી સાંભળીને વૃંદાવનના જે વૃક્ષો છે એમને પણ આનંદ થાય. વૃક્ષોમાંથી મધની ધારા નીકળે છે. ઋષ્યત્વચઃ તરવઃ અશ્રુ મુમુચુઃ યથા આર્યા. કેવી વાંસળી વગાડે છે. વૃંદાવનના વૃક્ષો એવું માને છે, વાંસળી અમારી દીકરી છે, મારી દીકરી એનું લગ્ન પરમાત્મા સાથે થયું છે. વૃંદાવનના વૃક્ષોને તેથી બહુ આનંદ થાય. અરે સખી, વાંસળી વૃક્ષોની દીકરી કેવી રીતે કહેવાય? કે વૃક્ષો એવો વિચાર કરે છે, વાંસળી વાંસની કન્યા છે, વાંસથી ઉત્પન્ન થઈ છે. વાંસ એ ઝાડ હોય છે અને હું પણ ઝાડ છું. મારા જાતભાઈની કન્યા એ મારી જ કન્યા કહેવાય. મારી કન્યાનું લગ્ન ભગવાન સાથે થયું, કનૈયો અમારો છે. વૃક્ષો પણ શ્રી કૃષ્ણ સાથે સંબંધ રાખે છે. કથા સાંભળ્યા પછી તમે પણ ભગવાન સાથે સંબંધ રાખજો, કામમાં આવશે. એક દિવસ સંસારનો સંબંધ છોડવો જ પડશે. સંસારનો સંબંધ છોડવાનો પ્રસંગ આવે ત્યારે જીવ ગભરાય છે, હવે હું ક્યાં જવું, હવે કોણ મારું છે? ભગવાન સાથે સંબંધ જોડી રાખજો. અંતકાળમાં બહુ શાંતિ રહેશે. હું તો વૈકુંઠમાં જવાનો છું, હું ભગવાનના ધામમાં જવાનો છું. ભગવાન મારા માલિક છે, હું એમનો સેવક છું. આ વૃક્ષો પણ શ્રી કૃષ્ણ સાથે સંબંધ રાખે. વ્યવહારમાં લોકો શ્રીમાન સાથે સંબંધ રાખે છે. મનમાં હેતુ એ હોય છે, શ્રીમાન સાથે સ્નેહ કરીએ તો પૈસા મળશે. શ્રીમાન તમને પૈસો આપશે, શાંતિ ક્યાંથી આપે? પરમાત્મા તમને પૈસો આપશે અને શાંતિ પણ આપશે. ઈશ્વર સાથે કોઈ સંબંધ રાખો, સંબંધથી જ ભક્તિ વધે છે. પરમાત્માને પિતા માનો, તમે બાળક બનો. પરમાત્માને સ્વામી માનો, તમે સેવક બનો. આ વૃંદાવનના વૃક્ષો એમ માને છે, વાંસ એ ઝાડ છે, હું પણ ઝાડ છું. મારા જાતભાઈની કન્યા વાંસળી છે અને એનું લગ્ન ભગવાન સાથે થયું છે. મને આનંદ થાય છે. એ ગોપીએ કહ્યું, અરે સખી, તું જોતો ખરી, કનૈયો જયારે વાંસળી વગાડે છે ત્યારે વૃંદાવનની હરણીઓ એકાગ્ર ચિત્તથી સાંભળે છે, આંખથી દર્શન કરે છે અને કાનથી સાંભળે છે. તું જોતો ખરી, પાપેણો હાલતી નથી, એકટક નજર રાખે છે, કેવી રીતે દર્શન કરે છે. એમને બહુ આનંદ થાય છે. આ હરણીઓ બહુ હોશિયાર છે, ચતુર છે. જ્યારે શ્રી કૃષ્ણ પાસે જાય છે ત્યારે એકલી જતી નથી, પતિને સાથે લઈને જાય છે. સ્ત્રી બહુ લાયક હોય તો પતિને સુધારી શકે છે. સ્ત્રી લાયક ન હોય તો પતિ એને સુધારી શકતો નથી. આ હરણીઓ પતિને સમજાવે છે, તમે ચાલો, તમને દર્શનમાં આનંદ આવશે. પત્ની તે છે જે પતિને પ્રભુના માર્ગમાં વાળે છે, એને પત્ની કહે છે. જે પતિને પાપ કરતા અટકાવે એ જ પત્ની છે. પતિને ભોગ વિલાસમાં ફસાવે એ પત્ની નથી, એ શત્રુ છે. આ હરણીઓ પતિને સમજાવે છે, તમે મારી સાથે ચાલો, દર્શનમાં આનંદ આવશે. કનૈયો બહુ સુંદર વાંસળી વગાડે છે, એ શ્રી કૃષ્ણ પાસે જાય છે, એકલી જતી નથી, પતિને સાથે લઈને જાય છે. સહ કૃષ્ણ સારા. કનૈયો વાંસળી વગાડે છે, તે સાંભળે છે, આનંદ થાય છે. જ્યાં પ્રેમ જાગે છે ત્યાં કંઈક આપવાની ઈચ્છા થાય છે. કનૈયો કેવી વાંસળી વગાડે, લાલાને મારે આપવું છે, શું આપવું? ત્યાં હરણીઓ આંખ રૂપી કમળ શ્રી કૃષ્ણને અર્પણ કરે. આંખ કમળ છે, આંખ રતન છે, આંખ રતન ઈશ્વરને જ આપજો. જગત જોવું પડે છે, પણ જગતને ઉપેક્ષા ભાવથી જુઓ અને અપેક્ષાત્મક દૃષ્ટિ ઈશ્વરમાં રાખો. તમે ઘેરથી અહીં આવ્યા ત્યારે રસ્તામાં તમને કચરો પડેલો પણ દેખાયો છે. કચરો તમને યાદ આવે છે? કચરાને લોકો જુએ છે, ઉપેક્ષા ભાવથી જુએ છે. શ્રી કૃષ્ણ વિના આખું જગત કચરા જેવું જ છે. કચરાને જેમ ઉપેક્ષા ભાવથી જુઓ છો, જગતને ઉપેક્ષા ભાવથી જુઓ. સુંદર શ્રી કૃષ્ણ છે. હરણી આંખ રૂપી કમળ ભગવાનને અર્પણ કરે. અરે સખી, હું તો એમ માનું છું, આ વૃંદાવનની જે હરણી છે એ મારા કરતા શ્રેષ્ઠ છે.
ધન્યાસ્મ મૂઢમતયોપી હરિણ્યએતા યાનંદનંદનમુપાત્ત વિચિત્ર વેશમ આકર્ણ્ય વેણુરણિતમ સ કૃષ્ણ સારા પૂજાં દધુર્વિરચિતાં પ્રણયાવલોકૈ.
વૃંદાવનની હરણી મારા કરતા શ્રેષ્ઠ છે. ગોપીએ કહ્યું છે, તું આજે આવું કેમ બોલે છે? ગમે તે હોય, હરણી પશુ છે અને અમે માનવ છીએ, પશુ કરતા માનવ શ્રેષ્ઠ છે. તું આજે એવું કેમ બોલે છે કે હરણી મારા કરતા શ્રેષ્ઠ છે? ગોપીએ કહ્યું, અરે સખી, મારી ખાનગી વાત છે, તું કોઈને કહીશ નહીં તો હું તને કહું. કે હું કોઈને કહેવાની નથી. આ હરણીઓ મારા કરતા શ્રેષ્ઠ છે એવું માનું છું. એનું એક કારણ છે, એમને જે પતિ મળ્યા છે એ ભક્તિમાં બહુ સાથ આપે. પતિ પત્ની એક વિચારથી ભક્તિ કરે તો ભગવાન જલ્દી કૃપા કરે છે. આ હરણીઓને પતિ ભક્તિમાં સાથ આપે છે. મને જે પતિ મળ્યા છે એ ભક્તિમાં સાથ આપતા નથી. સવારે સ્નાન કર્યા પછી 15-20 મિનિટ થોડી પૂજા કરે છે, પછી તો આખો દિવસ પૈસાના જ પાછળ પડે. હું બહુ ભક્તિ કરું એ મારા પતિદેવને ગમતું નથી. મને કહે છે ફરવા ચાલો. મને જગતમાં ફરવું ગમતું જ નથી. બહુ ફરી, શું મળ્યું? મને તો એક આસને બેસીને શ્રી કૃષ્ણના દર્શનમાં ધ્યાનમાં આનંદ આવે, ભગવાનના નામનો જપ કરતા મને આનંદ આવે છે. હું બહુ ભક્તિ કરું એ મારા પતિદેવને ગમતું નથી. પતિદેવ ઘરમાં કોઈ કોઈ વખત ક્રોધ કરે છે, મારા ભક્તિમાં વિઘ્ન કરે છે. આ હરણીઓને જે પતિ મળ્યા છે એ ભક્તિમાં સાથ આપે છે અને તેથી હું એમ માનું છું મારા કરતા શ્રેષ્ઠ છે. ધન્ય. શ્રી કૃષ્ણની મધુર વાંસળી સાંભળીને ગોપીઓને સમાધિ લાગી.